Hello friends, welcome back to my channel. આજે આપણે બટેટાનો એકદમ નવો નાસ્તો બનાવીશું. આ રીતે તમે બટેટાનો નાસ્તો બનાવશો, બાળકોને ખૂબ જ ભાવશે, બાળકોનું ફેવરિટ બની જશે. આજે આપણે બનાવીશું japanese french fries. આ એટલા ઇઝી છે બનાવવામાં, પણ ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે, નાનાથી લઈ મોટા સૌને ભાવશે અને વારે વારે બનાવશો. વીડિયો છેલ્લે સુધી જરૂરથી જોજો. વીડિયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. એના માટે સૌપ્રથમ આપણે બટેટાને બાફી લીધા છે. બટેટાને આ રીતે સાવ મેશ કરી દેવાના છે. આ રીતે તમે french fries બનાવશો, ખૂબ જ ટેસ્ટી બને છે. આપણે બટેટાને ફ્રાય કરી અને french fries તો બનાવતા જ હોઈએ છીએ, પણ આ રીતે બનાવજો, એટલી ટેસ્ટી બને છે કે વારે વારે બનાવશો. હવે બટેટાને આ રીતે પણ આપણે સરખું મેશ કરી દેવાનું છે ચમચી વડે, એટલે ક્યાંય પણ ગાંઠા ના રહે બટેટાના, એટલા માટે. અને ખૂબ જ ઓછી વસ્તુ એને ઝટપટ તૈયાર થઈ જાય છે. તો હવે આપણે અહીંયા કોર્નફ્લોર થોડો એડ કરીશું. કોર્નફ્લોર ઉમેરી અને પછી આપણે એમાં ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને સ્વાદ અનુસાર મીઠું, બસ આટલી વસ્તુની જ જરૂર પડે છે. ખૂબ જ ઓછી વસ્તુએ આ નાસ્તો તૈયાર થઈ જાય છે. તો આપણે ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને હવે આપણે અહીંયા સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી એક ડો તૈયાર કરી લેવાનો છે. બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી આ રીતનો ડો તૈયાર કરી લેવાનો છે. હવે આપણે બટર પેપર લેશું, પણ મારી પાસે બટર પેપર નહોતું એટલા માટે મેં અહીંયા ફોઇલ પેપરનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે બટર પેપર હોય તો તમે બટર પેપર જ લેજો. હવે આ રીતે એક ભાગમાં આપણે ડો રાખી દઈશું, બીજી સાઈડથી ફોઇલ પેપરને આ રીતે ઉપર રાખી દેવાનું છે અને હવે આપણે એને વણી લેવાનું છે. આ રીતે એકદમ આસાનીથી વણાઈ જાય છે, એટલે એકદમ એક સરખું પાતળું કરવાનું છે. જે રીતે french fries હોય છે એ જ રીતના આપણે પાતળો ડો કરી લેવાનો છે. આ રીતનું વણી લેવાનું છે. જો એ રીતે ના ફાવે તો તમે આ રીતે પણ વણી શકો છો. એકદમ આસાનીથી વણાઈ જાય છે, એક સરખું થઈ જશે. આ રીતે વણાઈ જાય એટલે હવે આપણે એને ફ્રીજમાં ઠંડુ થવા માટે રાખી દઈશું દસક મિનિટ માટે. દસક મિનિટમાં સરસ એવો ઠંડુ થઈ જશે, એટલે આ રીતે આપણે ફ્રીજમાં રાખી દઈશું. દસક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એની અંદર જે રીતની french fries હોય છે, જે રીતે તમારે જાડી પાતળી રાખવી હોય એ હિસાબે તમે કટ કરી શકો છો. તો આ રીતે આપણે એને કટ કરી લેશું. જો આ રીતે લાંબી ના રાખવી હોય તો તમે એને બે ભાગમાં પણ કટ કરી શકો છો.
japanese french fries લાંબી હોય છે આ રીતની, તો હવે આપણે આ રીતે લાંબી પણ ફ્રાય કરીશું અને આને બે ભાગમાં પણ ફ્રાય કરી લઈશું. તો આ રીતની આપણે પાતળી રાખી છે. તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે એને ફ્રાય કરી લઈશું. એકદમ મસ્ત ક્રિસ્પી થાય ત્યાં સુધી એને ફ્રાય કરવાની છે અને તેલમાં નાખ્યા પછી આપણે વચ્ચે વચ્ચે આ રીતે છૂટી પાડતા જઈશું, નહીં તો ચીપકી જાય છે એટલા માટે. તો આ રીતે આપણે એને અલગ કરતા જઈશું અને સરસ બધી સાઈડથી એને ફ્રાય કરી લેવાની છે. તો આને બધી સાઈડથી સરસ રીતે ફ્રાય કરી લેશું. આ જ રીતે બાકીની ફ્રેન્ચ ફ્રાઈઝ આપણે ફ્રાય કરી લેવાની છે. આ નાસ્તો ઝટપટ અને ઇન્સ્ટન્ટ બની જાય છે અને ખાવામાં પણ એટલો જ ટેસ્ટી લાગે છે અને બાળકોને ખૂબ જ ભાવશે. તો આ રીતે તમે અલગ અલગ નાસ્તો બનાવી શકો છો. આ જ રીતે હવે આપણે બાકીની ફ્રાઈઝ તળી લેવાની છે. તો મેં આને બે ટુકડામાં કરી દીધી છે. આને પણ એ જ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી એને ફ્રાય થવા દેવાની છે. જાપાનીઝ ફ્રેન્ચ ફ્રાઈઝની recipe કેવી લાગી? જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેથી તમને ટાઈમસર વિડીયોની નોટિફિકેશન મળી રહે. તો સરસ ફ્રાઈઝ રેડી થઈ ગઈ છે. તો એને આપણે માયોનીઝ સાથે અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી recipe સાથે. ત્યાં સુધી બાય.